રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલી સમાજ ભવન ભૂમિપૂજનની તડામાર તૈયારી, આધુનિક સુવિધાઓ સાથે સમાજ વિકાસને મળશે નવી તક દિશા. બદલતા ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલી દ્વારા વાણિયાદ્રી મુકામે શ્રી રામસિંહજી દીપસિંહજી વાસદિયા સમાજ ભવનના ભૂમિપૂજનનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવે છે. સમાજ વિકાસ માટે લાઇબ્રેરી, જિમ્નેશિયમ, કોન્ફરન્સ હોલ, સ્પર્ધાત્મક પરીક્ષા ક્લાસરૂમ, કમ્પ્યુટર લેબ, સભા મંડળ અને ભોજનાલય જેવી આધુનિક સુવિધાઓ ધરાવતું ભવન નિર્માણ થશે. વિધિવત ભૂમિપૂજન તારીખ છ ડિસેમ્બર બે હજાર પચીસ શનિવાર બપોરે ત્રણ વાગ્યે મુકામ વાણિયાદ્રી ખાતે મુખ્ય યજમાન શ્રી પ્રદીપસિંહજી વાસદિયા તથા વંદનીય પ્રતિમુનિજી મહારાજના સાનિધ્યમાં યોજાશે. મંડળ દ્વારા તમામ સમાજજનોને ઉપસ્થિત રહેવા આમંત્રણ પાઠવ્યું છે. બોડેલીથી એમ એસ સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.
જય માતાજી. રાજપૂત સમાજ ભવન, બોડેલી, છોટાઉદેપુર ને એક નવું નજરાણું ત્યાં સમાજ ભવન બની રહ્યું છે, સૌથી મોટું. એમાં લેટેસ્ટ સુવિધાઓ હશે, શૈક્ષણિક કાર્ય માટે વ્યવસ્થા હશે. એનું ખાતમુહૂર્ત શનિવારે છઠ્ઠી તારીખે ત્રણ વાગ્યાના રોજ આયોજન કરેલું છે. આ કાર્યક્રમમાં તમામ રાજપૂત સમાજના ભાઈઓ ગામે ગામેથી પધારવા હાર્દિક આમંત્રણ આપું છું. હું ઘનશ્યામસિંહ દોલતસિંહ ઘરિયા, રાજપૂત સમાજ પ્રમુખ.
રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલી દ્વારા તારીખ છ બાર બે હજાર પચીસ શનિવારના રોજ રામસિંહ દીપસિંહ વાસદિયા રાજપૂત સમાજ ભવન વણિયાદ્રી ખાતે નવું બનવા જઈ રહ્યું છે, જે અંતર્ગત સૌ રાજપૂત ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ અને ભૂલકાઓને આ ભવ્ય ઐતિહાસિક ભૂમિપૂજનમાં આપ સૌને અહીંયા વણિયાદ્રી ખાતે પધારવા સૌને જાહેર આમંત્રણ છે. જય માતાજી. આ સમાજ ભવનમાં બાળકો માટે શૈક્ષણિક કાર્ય માટે સ્માર્ટ ક્લાસરૂમ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ક્લાસરૂમ તેમજ બાળકોને રહેવા અને જમવાની સુવિધા સાથે અહીંયા વિશાળ પાર્કિંગ, ગાર્ડન, પ્રવેશદ્વાર જેવા વિવિધ અને બાળકો માટે લાઇબ્રેરી રૂમ અને કોમ્પ્યુટર રૂમની પણ અહીંયા અત્યાધુનિક સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ થવા જઈ રહી છે. તો આ ઐતિહાસિક ભૂમિપૂજનમાં આપ સૌને પધારવા હું સૌને અપીલ કરું છું.
શું નામ?
ભાવિનસિંહ ઠાકોર, કડાછલા.
જય માતાજી. રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલી દ્વારા વનિયાદ્રી મુકામે વિશાળ જગ્યાની અંદર નવું રાજપૂત સમાજ ભવન બનાવવા જઈ રહ્યા છે. આ ભવનના ખાતમુહૂર્ત પ્રસંગે આપ સૌ મોટી સંખ્યામાં પધારો એવી અમો રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ વતી અપીલ કરીએ છીએ. જય માતાજી.